મારા માટે ફરાળની ડીશનું વિચારતી હતી તો ઘરના લોકોએ કહ્યું કે જો ઓછા તેલની કાંઈ બનાવતી હો તો અમે પણ ખાઈ લેશું જ. એક ટ્વિસ્ટ સાથે આપણે સરસ સામાની આઈટમ બનાવીએ. તો આજે સામો અથવા મોરૈયામાંથી આપણે એક ડીશ બનાવવાની છે. એના માટે 1 કપ છે એ સામો લીધો છે અને પહેલાં એને બરાબર આપણે 3-4 વખત ધોઈ લેવાનો છે. તો સામો આપણે ધોઈ લીધો છે, આપણે એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. 1 કપ સામો છે તો આપણે 1 કપ પાણી લેવાનું છે. તો 3 કાચા બટેટા લીધા છે, એને આપણે આમાં સુધારી શકશું. તમારે 2 નાખવા હોય તો તમે 2 પણ નાખી શકો છો. એમાં 1 ચમચી, નાની ચમચી છે મરચાં અને આદુ વાટેલા છે, એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન જીરું છે, 2 પિંચ જેટલી હળદર અને મીઠું એડ કરી દઈશું સ્વાદ મુજબ. બધું એકવાર હલાવી લેશું અને હવે ઢાંકીને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને 2 સીટી કરવાની છે. તો 2 સીટી થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો કુકર ઠરે તે આપણે શાકભાજી છે એ થોડા આપણે તૈયાર કરી લઈએ. નાનો કટકો દૂધીનો છે, કાકડી છે અને નાનું ગાજર છે. હવે આપણે એને છાલ ઉતારી અને આપણે આને ખમણી લેવાના છે અને ખમણવાના છે ઝીણી ચીઝની ખમણીથી ખમણી લેશું. અને આપણે છાલ રાખવાની છે કાકડીની. દૂધીની છાલ ઉતારી લઈએ. દૂધી અને ગાજરની બેયની આપણે છાલ આ રીતે ઉતારી લેશું. તો આ રીતે આપણે ત્રણેય વસ્તુ ખમણી લેશું. આ રીતનું ઝીણું ખમણ કરવાનું છે, એટલે આપણે ચીઝ ખમણીથી જ ખમણશું. બધી વસ્તુ ખમણીને તૈયાર કરી છે. આપણે કુકર ખોલી લેશું. એકદમ સરસ બફાઈ ગયા છે. એને થોડો પેલા આમાં આપણે મેશ કરી લઈએ અને થોડા ઠંડા કરી લેવાના છે. બટેટા છે એને આ રીતે મેશ કરી લેશું. પછી આપણે એક પોળા વાસણમાં લઈ લઈએ, એમાં ટ્રાન્સફર કરી લઈએ. તો હવે આપણે વેજીટેબલ જે ખમણ્યા છે એ મેં વાટકામાં એટલે કાઢ્યા છે કે આ જો તમને સેજ કોરા જેવું લાગે તો તમારે એમાં પાણી સહિત જ નાખવાનું, પણ આનું બાઇન્ડિંગ સરસ છે એટલે આ જે છે એને હું પાણી કાઢી નાખું છું, કારણ કે નહીંતર આપણે જે લોટ બાંધશું એ વધારે વધારે ઢીલો થઈ જશે. તો આ રીતે એટલું પાણી મેં કાકડીમાંથી કાઢી નાખ્યું છે અને સેમ રીતે દૂધીમાંથી પણ આપણે કાઢી જ લેવાનું છે.
આ રીતે. અને ગાજરને આપણે એમ જ એડ કરી દઈશું. ચમચી શેકેલું જીરું એડ કરશું. 1/4 ટીસ્પૂન છે સંચળ પાવડર છે. એક નાની ચમચી વાટેલા મરી છે. આપણે આગળ મીઠું નાખ્યું છે, સંચળ નાખ્યું છે, એટલે 1/4 ટીસ્પૂન આપણે મીઠું એડ કરશું, અથવા તો તમે સ્વાદ મુજબ એડ કરી શકો છો. 1 ચમચી ખાંડ. મીઠા લીમડાના પાન છે, એને થોડા ઝીણા સમારીને એડ કરશું. એક મોટી ચમચી ધાણાભાજી. ધાણાભાજી વધારે એડ કરી શકો, પરંતુ અત્યારે સિઝન એવી છે કે ધાણાભાજી પણ બહુ સારી નથી આવતી, એટલે મેં થોડી જ એડ કરી છે. અને અડધા લીંબુનો રસ છે. અને એક મોટી ચમચી તલ એડ કરશું. તો એ બધું આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધું ભેગું થઈ ગયું છે. તો હવે આપણા મસાલો જે તૈયાર કર્યો છે એમાંથી આપણે નાની નાની ગોળી વાળવાની છે. એકદમ નાની નાની આપણે સોપારી જેટલી ગોળી કરશું. આ રીતે એકદમ સરસ તૈયાર થશે. તો આ રીતે આપણે પેલા બધી વાળી લઈએ અને એકદમ ફટાફટ વળી જશે. તો મોરૈયામાંથી બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને વઘાર કરવાનો છે. તો મેં નોનસ્ટિક પેન મૂકી દીધું છે. 1 ચમચી આપણે તેલ એડ કરશું અને તેલને થવા દેશું. 1/4 કપ સિંગદાણા લેશું. સિંગદાણાને આપણે થોડા સોતળી લેવાના છે. એકાદ મિનિટ જેવું થયું છે. એક નાની ચમચી જીરું, મીઠા લીમડાના પાન. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું મીડિયમમાંથી. અને આપણે જે બોલ્સ બનાવ્યા છે આપણે એડ કરી દઈશું. હવે એક વખત બધાને સરસ તેલથી કોટ કરી લેવાના છે, એટલે આ રીતે આપણે હલાવી અને કોટ કરી લઈશું. અને એમાં 1 ચમચી છે વાટેલા મરચાં અને આદુ છે એ એડ કરી દઈએ. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. એટલે ફ્લેમ આપણે ફૂલ કરી દઈશું. તો ઢાંકીને આપણે એને 1 મિનિટ માટે થવા દઈએ. તો 1 મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે હલાવી લેવાનું છે. ઢાંકીને કરી લેશું, જેથી અંદરના શાકભાજી છે બરાબર ચડી જાય. તો બીજી 1 મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ધીમી કરશું. એક નાની ચમચી છે ખાંડ એડ કરશું. થોડો લીંબુનો રસ છે. એક નાની ચમચી ટોપરાનું છીણ છે. થોડી ધાણા ભાજી.
બધું બરાબર મિક્સ કરી દઈશું. તો ખાંડ નાખી છે તો આપણે એને થોડી વાર માટે થવા દઈએ. કરી દઈશું અને આપણા moraiya na balls બનીને તૈયાર છે. ઉપરથી થોડા તલ સ્પ્રિંકલ કરશું, થોડી કોથમીર. છે. ઉપરથી આપણે ટોપરાનો છીણ, તલ અને ધાણા ભાજી. એકદમ ઓછા તેલમાં તૈયાર થાય છે અને વન બાઇટ રેસીપી છે. તમે એને દહીં સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે એન્જોય કરી શકો એવી આ રેસીપી છે. તમને એક તોડીને પણ બતાવું છું. તો બધા વેજીટેબલ્સ છે એટલે પચવામાં પણ હલકી અને એકદમ સરસ પેટ ભરીને ખાઈ શકાય એવી આજની આ રેસીપી છે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.